ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ ભાજપની સુકાન સંભાળી અને એવો જ ભાજપના અલગ અલગ ખૂણે રહેલો ડખો પણ સામે આવ્યો. છેલ્લા બે ત્રણ દિવસથી આપણે જોઈ રહ્યા છીએ કે ભાજપના જ અંદરો અંદરના નેતાઓ માથાકૂટ કરી રહ્યા છે અને બીજી તરફ જગદીશ વિશ્વકર્માએ ગુજરાત ભ્રમણની શરૂઆત કરી અને એ પછી ફરી એકવાર ડખો સામે આવ્યો કે તેઓ એક કાર્યક્રમમાં હાજર રહે અને એ પહેલા જ ભાજપના નેતાઓ બાખડી પડ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. સુરતની અંદરથી બે દિવસ પહેલા આપણે જોયું કે ભાજપના કાર્યકરો વચ્ચે માથાકૂટ થઈ, લાફાવાડી થઈ અને હવે આ જ બાબત ક્યાંક Siddhpur માં બની છે. ગુજરાતના જે આ પ્રદેશ અધ્યક્ષ છે Jagdish Vishwakarma, તેઓ પોતાનો રાજ્યવ્યાપી પ્રવાસનો જ્યારે પ્રારંભ કર્યો છે અને તેઓ જ્યારે Siddhpur માં સ્વાગત કાર્યક્રમમાં પહોંચે એ પહેલા જ ભાજપના બે કાર્યકરો વચ્ચે કોઈક બાબતે રકઝક થઈ. બે દિવસ પહેલા પણ Surat માં ભાજપ કાર્યાલયમાં બે કાર્યકર્તાઓ વચ્ચે છૂટા હાથની મારામારીની ઘટના બની હતી. જ્યારે Siddhpur માં ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો કાર્યક્રમ શરૂ થાય એ પહેલા જ કાર્યક્રમ સ્થળે ભાજપના કાર્યકર દીપસિંહ ઠાકોરે કોઈ બાબતે ઉશ્કેરાઈને જિલ્લા ભાજપના આગેવાન શંભુ દેસાઈ સાથે રકઝક કરી હતી, જેથી થોડીવાર માટે વાતાવરણ પણ ગરમાઈ ગયું હતું. જોકે ભાજપના અન્ય આગેવાનો સહિત પોલીસ વચ્ચે પડી એટલે મામલો ક્યાંક થાળે પાડવામાં આવ્યો. પ્રદેશ પ્રમુખ જે Jagdish Vishwakarma છે, Siddhpur ના દેથડી ચાર રસ્તા ખાતે બપોરે જ્યારે આવી પહોંચ્યા હતા એ સમયે મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકરોએ ભારત માતા કી જયના નાદ સાથે તેમને આવકાર્યા હતા. આ સાથે જ ભારે ભીડ થઈ જતા ભીડનો લાભ લઈને તસ્કરોએ કેટલાક કાર્યકરોના પોકેટમાંથી રૂપિયા અને મોબાઈલની ચોરી પણ કરી હતી તેવું પણ સામે આવ્યું. પરંતુ જ્યારે બે દિવસ પહેલા ભાજપના બે કાર્યકર્તાઓ વચ્ચે છૂટા હાથની મારામારી થઈ અને આ વખતે Siddhpur ની અંદર પણ જ્યારે બે કાર્યકર્તાઓ બાખડી પડ્યા ત્યારે પણ છૂટા હાથની મારામારી થઈ, લોકો વચ્ચે પડ્યા, કાર્યકરો વચ્ચે પડ્યા અને પછી પોલીસને બોલાવી પડી. પોલીસે આ બંનેને માંડ શાંત પડાવ્યા, કારણ કે જ્યારે Jagdish Vishwakarma પહોંચે પહેલા જ આ જે બગડાટી બોલી હતી એટલે એમને શાંત પણ કરવી પડે, કારણ કે ક્યાંક જે અંદરખાનાનો જે ડખો છે તે પણ બહાર ન આવી જાય તે માટેનું પણ ભાજપે ધ્યાન રાખવાનું. પણ આપણે અવારનવાર જોયું છે કે ભાજપના કાર્યકરો અંદરો અંદર ઝઘડી રહ્યા છે. હવે આ ઝઘડતા નેતાઓને કોણ શાંત કરાવશે તે પણ જોવાનું રહ્યું. પરંતુ એક વખતે દ્રશ્ય ઉપર પણ નજર કરીએ કે જે Siddhpur માં બન્યા છે.
આ તો દેખીતી મારામારી છે. ભાજપના નેતાઓ જાહેરમાં બાખડી રહ્યા છે, રકઝક કરી રહ્યા છે, પરંતુ આમને શાંત કરવા ક્યાંક તમામ જ્યાં ઉપસ્થિત લોકો માટે આસાન છે, પરંતુ જે અંદરો અંદર ઝઘડી રહ્યા છે તેમને કોણ શાંત કરશે? અસંતુષ્ટો ભાજપની અંદર બહુ બધા વધારે છે, એમને કોણ શાંત કરવાનું છે, એમને કોણ સમજાવવાનું છે એ પણ જોવાનું, કારણ કે Jagdish Vishwakarma હવે ગુજરાત ભ્રમણની શરૂઆત કરી દીધી છે. એમનાથી જે આ છુપાયેલો ડખો છે શાંત થશે, અસંતુષ્ટ જે નેતાઓ છે તેમને સમજાવવામાં ક્યાંક Jagdish Vishwakarma કામયાબ થશે તે પણ જોવાનું છે. કઈ રીતે ભાજપને હેન્ડલ કરશે તે પણ હવે જોવાનું છે, કારણ કે ડખો દિન પ્રતિદિન વધતો જાય છે. રાજકોટમાં પણ આપણે ગઈકાલે જોયું કે મેયર અને ધારાસભ્ય વચ્ચે બોલાચાલી થઈ અને પછી એ જ રીતે ભાજપના નેતાઓ ગોળ ગોળ વાત કરી અને આ વાતને પૂરી કરવા માંગતા હોય છે, કારણ કે હવે જ્યાં ગુજરાત ભ્રમણની જે યાત્રા છે ક્યાંક રાજકોટમાં પણ પહોંચવાની છે, એટલા માટે પણ નેતાઓને ક્યાંક એવું હોય કે જો આ ડખો છે આપણા પ્રદેશ પ્રમુખ સુધી પહોંચશે તો પછી આપણા ઉપર એક્શન લેવામાં આવશે, ઉપરી લેવલે રજૂઆત કરવામાં આવશે, કારણ કે બે હજાર સત્યાવીસ પણ હવે દૂર નથી, એટલા બધો સર્વે કરવામાં આવે. અંદરો અંદર એટલા ઝઘડી રહ્યા છે. રાજકોટમાં તો બે થી ત્રણ વખત આવી માથાકૂટ સામે આવી, દક્ષિણ ગુજરાતમાં આ માથાકૂટ છે, હવે પાટણના Siddhpurમાં પણ આ માથાકૂટ સામે આવી છે. ક્યાંક એવું લાગી રહ્યું છે કે Jagdish Vishwakarma જો અત્યારે ભાજપના પ્રદેશ પ્રમુખ બન્યા છે તો ક્યાંક કોઈકને ના પણ પસંદ આવ્યું હોય એટલા માટે ક્યાંક આ થઈ રહ્યું હોય તેવું પણ લાગી રહ્યું છે. ખેર આ તો બીજી વાત છે, પરંતુ હવે એ જોવાનું છે કે Jagdish Vishwakarma અત્યારે આ બધા ઉપર કઈ રીતે ધ્યાન રાખે છે, કઈ રીતે આ તમામ નેતાઓને સમજાવે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.